ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ધરોઈ ડેમમાં પાણીની આવક વધી. ઉપરવાસમાં વરસાદને લઈને પાણીની આવક થઈ રહી છે. ધરોઈ ડેમમાં એક લાખ એક હજાર એકસો અગિયાર ક્યુસેક પાણીની આવક થઈ. કુલ છસો બાસઠ ફૂટ સામે હાલ છસો નવ પોઈન્ટ ચોસઠ ફૂટ જળસપાટી પહોંચી છે. ધરોઈ ડેમમાં હાલમાં સત્તાવન પોઈન્ટ અડસઠ ટકા જળસંગ્રહ ઉપલબ્ધ છે. જોકે સતત વધી રહેલી પાણીની આવકને જોતા રૂલ લેવલ જાળવવા માટે પણ હવે સૂચના આપવામાં આવી છે. અમારી સાથે જોડાયા છે મુકેશ જોશી. મુકેશ, જે રીતે ધરોઈ ડેમમાં પાણીની આવક થઈ રહી છે, શું સ્થિતિ, શું અપડેટ?
અમિતા, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ધરોઈ ડેમ જે છે ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન માનવામાં આવે છે. ધરોઈ ડેમ ઉપર કહી શકાય કે Mehsana, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ સહિતના જે જિલ્લાઓમાં છે પીવાના પાણીની તેમજ સિંચાઈના પાણીની સવલત જે છે ઊભી કરવામાં આવતી હોય છે. પરંતુ જે વાત કરવામાં આવે તો ગત વર્ષે અત્યાર સુધી ધરોઈ ડેમમાં કહી શકાય કે એસી ટકા ઉપરનો જે ધરોઈ ડેમ ભરાઈ જતો જતો હતો અને ત્યાર કહી શકાય કે આવનારા સમયમાં કોઈ તકલીફ ના પડે તેના માટેની વ્યવસ્થા પણ થતી હતી. પરંતુ આ વખતની વાત કરીએ તો જે વરસાદ જે છે ઉપરવાસમાં ઓછો પડવાના કારણે હાલ હાલની વાત કરીએ તો સત્તાવન પોઈન્ટ અડસઠ ટકા જેટલો જળ સ્ટોક હાલ થયો છે. ત્યારે જેની કુલ સપાટીની વાત કરવામાં આવે તો છસો બાવીસ ફૂટ કુલ સપાટી છે, જ્યારે હાલની વાત કરીએ તો છસો નવ પોઈન્ટ ચોસઠ ફૂટ ફૂટ જે છે જળ સપાટી પહોંચી છે. ત્યારે ધરોઈ ડેમમાં હજુ પણ જો ઉપરવાસમાં વરસાદ પડે તો વધુ આવક થાય તો કહી શકાય કે જે ઉત્તર ગુજરાત માટે આવનારા સમયમાં સિંચાઈના પાણીની તકલીફ નહીં પડે. પરંતુ હાલની સપાટી જોતા હાલ પીવાના પાણીની કોઈ તકલીફ ન પડે તે પ્રકારનો સ્ટોક જે છે હાલ ધીરે ધીરે વધી રહ્યો છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.